જુનાગઢ સરદાર પટેલ માર્કેટિંગ યાર્ડના આજના બજાર ભાવ 1.3.2025 અને શુભ શનિવાર. જય બજરંગબલી. તો ઘઉં લોકવન 450થી માંડી 563 રૂપિયા, મહત્તમ ભાવ 505 રૂપિયા રહ્યા. ઘઉં ટુકડાની વાત કરીએ, 430થી માંડી 570 રૂપિયા, મહત્તમ ભાવ 505 રૂપિયા રહ્યા. શેણાની વાત કરીએ તો 1200 રૂપિયા, 1220થી માંડી 1200 રૂપિયા, મહત્તમ ભાવ 1040 રહ્યા. અડદની વાત કરીએ તો 1100થી માંડી અને 1520 રૂપિયા, મહત્તમ ભાવ 1250 રૂપિયા રહ્યા. તુવેરની વાત કરીએ તો કે 1520થી માંડી 1501 રૂપિયા, મહત્તમ ભાવ 1420 રૂપિયા રહ્યા, 20 રૂપિયા રહ્યા. મગફળી ઝીણીની વાત કરીએ, 830થી માંડી 1040 રૂપિયા, મહત્તમ ભાવ 952 રૂપિયા રહ્યા. મગફળી જાડીની વાત કરીએ, 800થી માંડી 1086 રૂપિયા, મહત્તમ ભાવ 820 રૂપિયા રહ્યા. સિંગફાડા 1100થી માંડી 1225 રૂપિયા, મહત્તમ ભાવ 1150 રૂપિયા રહ્યા. તલની વાત કરીએ તો 1800થી માંડી અને 2150 રૂપિયા, મહત્તમ ભાવ 2000 રૂપિયા રહ્યા. જીરુની આવક પણ સારી હતી અને બજાર પણ ટકેલી હતી. 3300થી માંડી 3900 રૂપિયા, મહત્તમ ભાવ 3600 રૂપિયા રહ્યા. ધાણાની વાત કરીએ તો 1200થી માંડી અને 1500ના ભાવ રહ્યા હતા, મહત્તમ ભાવ 1350 રૂપિયા રહ્યા. ધાણી 1500થી માંડી અને 1570 રૂપિયા રહ્યા, મહત્તમ ભાવ 1550 રૂપિયા રહ્યા. સોયાબીન 700થી માંડી 740 80 રૂપિયા, મહત્તમ ભાવ 740 રહ્યા. તો આજે આ બજાર ભાવ જોયા. તો હવે ક્વિન્ટલની અંદર વેચાણ થયું તો કે ઘઉં લોકવાના 3988 ક્વિન્ટલ વેચાણ થયું, ટુકડા 2816 ક્વિન્ટલનું વેચાણ થયું, શેણા 915 ક્વિન્ટલનું વેચાણ થયું, અડદ 15 ક્વિન્ટલનું વેચાણ થયું, તુવેર 6752 ક્વિન્ટલનું વેચાણ થયું, જાપાન 140 ક્વિન્ટલનું વેચાણ થયું છે, મગફળી 278 ક્વિન્ટલનું વેચાણ થયું છે, સિંગફાડા 14 ક્વિન્ટલનું વેચાણ થયું છે, તલ 132 ક્વિન્ટલનું વેચાણ થયું છે, જીરું 68 ક્વિન્ટલનું વેચાણ થયું છે, ધાણા 920 ક્વિન્ટલનું વેચાણ થયું છે, ધાણી 150 ક્વિન્ટલનું વેચાણ થયું છે. આમ આ મુજબ રહ્યું. તો આ જે ભાવ આપણને બીજા ખેડૂતને પહોંચે અને કાયમી ભાવ મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને આગળ મોકલો, જેથી કરીને બીજા ખેડૂતનો આ ભાવ કાયમી મળતા રહે. છતાં લાઈવ વીડિયો આગળ જોતા રહ્યો. 1.3.2025 અને શુભ શનિવાર. તો આજની ઘઉંની લાઈવ હરાજી જો.
95 રૂપિયા. 96, 97, 98, 99, 500. 1, 2, 3, 4, 5 રૂપિયા, 5 રૂપિયા, 6, 7, 8, 7 રૂપિયા, 8, 8 વાળું નવડી, 8 રૂપિયા, 9 થયા, 9 ઉપર કોઈ? 509 રૂપિયામાં. ચાલો, કરવો કોઈ રૂપિયો ભાઈ? 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 9 રૂપિયા.
સારું છે.
9 રૂપિયા, 509 રૂપિયામાં ભોલે બાબા આવે.
આયા આયા, ઓલો 50 કટા. હાલે જીતુભાઈ. સુનીલ.
કાંઈ ઘટે નહીં, હાલો કમલા.
હાવ મિલબર.
એલા ભાઈ,
400 રૂપિયામાં.
એક.